નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. નવા વર્ષની શરૂઆત સાથે રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. આયુષ્માન કાર્ડ ધારકોને મળશે મફતમાં સારવાર. ઉત્તરાયણ પહેલા ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો બાવીસમો હપ્તો. બજેટ સત્રને લઈને ખેડૂતો, મહિલાઓ અને ગરીબો માટે સૌથી મોટા સમાચાર. હવે ઘર બેઠા મળશે જાતિ અને આવકનો દાખલો. પાન કાર્ડ, આધાર કાર્ડ ધારકો માટે છેલ્લી તક. વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર. વિદ્યાર્થીઓ માટે આવી ગઈ છે ખુશખબર. દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયા. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. ખેડૂતોને મળશે હવે સો ટકા વીજળી, મહિલાઓને મળશે પાંચ હજાર રૂપિયા. ઘર બનાવવા માટે સરકાર આપશે એક લાખ સિત્તેર હજાર રૂપિયાની આર્થિક સહાય. વૃદ્ધોને મળશે દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન. હવે પાંચ મિનિટમાં મેળવો ડ્રાઇવિંગ લાયસન્સ. પેટ્રોલ ડીઝલ થશે હવે મોંઘું. પતિ પત્નીને મળશે બાર હજાર રૂપિયા. શું ખેડૂતોના દેવા માફ થશે? અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો તેના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં રાશન કાર્ડ ધારકો માટે મોટા રાહતના સમાચાર છે. હવે સસ્તા અનાજની દુકાને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાની કે સર્વર ડાઉન હોવાના કારણે ધક્કા ખાવાની સમસ્યાનો અંત આવશે. રાજ્ય સરકાર દ્વારા અનાજ વિતરણ વ્યવસ્થામાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત હવે લાભાર્થીઓ માત્ર ક્યુઆર કોડ સ્કેન કરીને પોતાના હકનું અનાજ છે એ મેળવી શકશે. તો ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, રાશન કાર્ડ ધારકોને મળી છે સૌથી મોટી ભેટ. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો નવા વર્ષની શરૂઆત સાથે ખેડૂતોને મળી છે ભેટ. ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો બાવીસમો હપ્તો. ખેડૂતો Pm kisan સન્માન નિધિ યોજનાના બાવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જોકે કેન્દ્ર સરકાર દ્વારા હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ એવી અપેક્ષા રાખવામાં આવી છે કે સરકાર આગામી બજેટમાં આ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો બાવીસમો હપ્તો છે જાહેર કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારે ઓગણીસ નવેમ્બરના રોજ ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો છે જાહેર કર્યો હતો, ત્યારથી ખેડૂતો હવે બાવીસમા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે. અહેવાલ અનુસાર સરકાર બાવીસમો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં જાહેર કરી શકે છે, કારણ કે પહેલી ફેબ્રુઆરીના રોજ બજેટ રજૂ થવાનું છે. તેની સાથે જ ખેડૂતોના ખાતામાં ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં બે હજાર રૂપિયાનો બાવીસમો હપ્તો છે ટ્રાન્સફર કરવામાં આવશે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને મળશે હવે દિવસે સો ટકા વીજળી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌથી મોટી જાહેરાત કરી છે. ગુજરાતના મુખ્યમંત્રીના જણાવ્યા અનુસાર રાજ્યમાં હાલ અઠ્ઠાણું ટકા ખેડૂતોને દિવસે વીજળી પહોંચી રહી છે. માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં બાકીના બે ટકાની કામગીરી પૂર્ણ કરીને સો ટકા ખેડૂતોને દિવસે ચોવીસ કલાક વીજળી પૂરી પાડવામાં આવશે. આથી ખેડૂતોને સિંચાઈમાં મોટી રાહત મળશે અને ખેતી વધુ સમૃદ્ધ પણ બનશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેત ધિરાણ પર રાજ્ય સરકારની સબસિડી ન મળતા ખેડૂતો હાલ થયા છે હેરાન પરેશાન. જી હા દર્શક મિત્રો, ખેડૂતોના હિતમાં ત્રણ લાખ સુધીના ખેત ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ઝીરો ટકાના વ્યાજ દરથી વ્યાજ લોન આપવામાં આવે છે. રેગ્યુલર ધિરાણ ભરનાર ખેડૂતોના ખાતામાં સાત ટકા વ્યાજ સહાય જમા થતી હોય છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા વ્યાજ સહાય જમા થાય છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી સહાય છેલ્લા બે વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થતા ખેડૂતોની હાલત અત્યારે કફોડી બની ગઈ છે. મોટાભાગની એવી રાષ્ટ્રીયકૃત બેંકોમાં વારંવાર આવી ફરિયાદો પણ જોવા મળતી હોય છે. આ અંગે તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવામાં આવે તેવી રજૂઆત પણ ગુજરાત ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, આગલા સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર, આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. જો તમે કે તમારા પરિવાર આયુષ્માન ભારત યોજના અંતર્ગત પાંચ લાખ સુધીનું નિઃશુલ્ક સારવારનો લાભ ઉઠાવી રહ્યા હોય તો તમારે સરકારના નવા નિયમો જાણવા જોઈએ. હકીકતમાં કેન્દ્ર સરકાર દ્વારા આયુષ્માન કાર્ડ સાથે સંકળાયેલા કેટલાક નિયમોમાં ફેરફાર કરવાની જાહેરાત કરી છે, જે અંતર્ગત હવે ઈ કેવાયસી વિના તમે જૂના કાર્ડ પર ફ્રી ટ્રીટમેન્ટ મેળવી શકશો નહીં, એટલે કે મિત્રો મફતમાં સારવાર મેળવી શકશો નહીં. હવે આયુષ્માન કાર્ડને પણ તમારે આધાર કાર્ડ સાથે લિંક કરવું આવશ્યક બનશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો જાતિ આવકનો દાખલો હવે તમે વોટ્સઅપ ઉપર મેળવી શકશો. ગુજરાતની જનતા હવે વોટ્સઅપ નંબર જે મિત્રો જાહેર કરવામાં આવ્યો છે ત્યાં ત્યાં માત્ર તમારે હેલો મેસેજ મોકલીને જાતિનું પ્રમાણપત્ર અને આવકનો દાખલો છે એ સરળતાથી તમે મેળવી શકશો. આ પ્રક્રિયા દ્વારા મળતા ઈ સિગ્નલ સર્ટિફિકેટ તમામ સરકારી કામકાજમાં માન્ય ગણાશે. આ ઉપરાંત આગામી સમયમાં આ નંબર પરથી આભા કાર્ડ અને સરકારી યોજનાઓની વિગતો પણ ઉપલબ્ધ કરાશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પાન કાર્ડ આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ પૂર્ણ થઈ ગઈ છે, જેથી એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ઘણા કાર્ડ ધારકોના પાન કાર્ડ નિષ્ક્રિય થઈ ગયા છે. જો તમે આ સમય મર્યાદા ચૂકી ગયા હોય તો હવે તમે પાન કાર્ડનો ઉપયોગ બેંક એકાઉન્ટ ખોલાવવા, ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરવા અથવા તો મોટા નાણાકીય વ્યવહારો માટે કરી શકશો નહીં. હવે એક હજાર રૂપિયાનો દંડ ભરીને તમે ઇન્કમ ટેક્સની વેબસાઇટ પરથી ફરીથી આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક કરીને તેને એક્ટિવ કરાવી શકો છો.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો નવા વર્ષમાં ફાસ્ટેગ યુઝરોને મોટી રાહત પણ મળી છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી નવા ફાસ્ટેગના અમલીકરણની જાહેરાત કરી છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ કાર, જીપ અને વાન માટે નવા ફાસ્ટેગ જારી કરીને સામાન્ય ગ્રાહક વાહન ચાલકોને મોટી રાહત આપી. એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી વાહનો પર લાગુ ફરજિયાત નો your vehicle પ્રક્રિયાને દૂર કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયનો હેતુ એ છે કે આનો ઉદ્દેશ એક્ટિવેશન પછી ડ્રાઈવરોને થતી મુશ્કેલીઓમાં અને બિનજરૂરી હેરાનગતિ દૂર કરવાનો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર, વિદ્યાર્થીઓને મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયા. જો તમે બાર પાસ છો તો તમને સરકાર આપશે દર મહિને ત્રણ હજાર રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને ત્રણ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક ચાર લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે બાર પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, બારમાની માર્કશીટ, તમારું ડ્રાઇવિંગ લાયસન્સ, તમારા જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ તમારે છે એ મિત્રો અરજી કરતી વખતે સબમિટ કરવા પડશે. તો વિદ્યાર્થીઓ માટે ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો વૃદ્ધો માટે પેન્શન યોજનાની સૌથી મોટી જાહેરાત. જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવવા માંગો છો તો આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગો છો તો તમારે દર મહિને છે મિત્રો બસો દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો તમારે દર મહિને એક હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માંગો છો તો તમારે દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજના સાઠ વર્ષ સુધી તમારે રોકાણ કરવાની રહેશે. આ યોજના અંતર્ગત અટલ પેન્શન યોજના અંતર્ગત વૃદ્ધોને મળશે સાઠ વર્ષ પછી દર મહિને પાંચ હજાર રૂપિયા. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ઘર બનાવવા માટે સરકાર આપશે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની આર્થિક સહાય. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ ઘર વિહોણ અને પછાત વર્ગના લોકોને નવીન મકાન બાંધકામ માટે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે. યોજનાની પાત્રતા આવક મર્યાદા છ લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે. અરજી માટે જરૂરી દસ્તાવેજો જેમ કે જાતિનો દાખલો, આવકનો પુરાવો, જમીનની માલિકીની વિગતો, રહેઠાણનો પુરાવા વગેરે જોડવાના રહેશે. મકાન બાંધકામ પૂરું કર્યા પછી મર્યાદા બે વર્ષની રહેશે. સાથે મિત્રો પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના અંતર્ગત શરતો કહે છે તો કે અરજદાર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના હોવા જોઈએ, આર્થિક રીતે પછાત વર્ગ તથા વિમુક્ત જાતિ પૈકી હોવા જોઈએ, સાથે સ્વમાલિકીનો પ્લોટ હોવો જોઈએ અથવા તો સરકારશ્રી તરફથી મફત પ્લોટ મળેલ હોવા જોઈએ અને આવક મર્યાદા છ લાખ રૂપિયા છે. સાથે મિત્રો, જો વાત કરવામાં આવે તો આ યોજના હેઠળ ટોટલ એક લાખ ને સિત્તેર હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ કુલ સહાય ચાર તબક્કામાં ખેડૂતોના ખાતામાં અથવા તો જે અરજદારના ખાતામાં ચાર હપ્તામાં છે મોકલવામાં આવે છે, જેમાં પ્રથમ હપ્તો છે એ ત્રીસ હજાર રૂપિયા, બીજો હપ્તો એંસી હજાર, ત્રીજો હપ્તો છે પચાસ હજાર અને ચોથો હપ્તો છે એ દસ હજાર રૂપિયાનો આપવામાં આવશે. તો પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર હવે આવાસ બનાવવા માટે એક લાખ ને સિત્તેર હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડશે. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય. ગુજરાત સરકારે ગ્રામીણ વિસ્તારમાં ઈ સેવાઓ પૂરી પાડવા અને ઈ ગ્રામ વિશ્વગ્રામ યોજના શરૂ કરી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે સરકારે નિર્ણય લીધો છે કે ગ્રામીણ કોમ્પ્યુટર ઉદ્યોગ સાહસિક તરીકે કામ કરતા ગ્રામીણ યુવાનોને હવે દરેક કાર્ય માટે ઓછામાં ઓછા વીસ રૂપિયા મળશે. અને ગુજરાતના મુખ્યમંત્રીએ પણ જણાવ્યું કે રાજ્ય સરકારે ગ્રામીણ વિસ્તારમાં રહેતા નાગરિકોને શહેરી વિસ્તાર જેવી કે ઈ સેવાઓ અને માહિતી ટેકનોલોજી પૂરી પાડવા માટે ઈ ગ્રામ વિશ્વગ્રામ યોજના લાગુ કરી છે. આ યોજના સાત બાર આઠ એ દસ્તાવેજો, આધાર કાર્ડ, ખેડૂત નોંધણી, ટેકાના ભાવે કૃષિ પેદાશો ખરીદવા, જન્મ મૃત્યુ પ્રમાણપત્ર, આવક પ્રમાણપત્ર આપવા અને રાશન કાર્ડમાં ફેરફાર માટે ફોર્મ ભરવા જેવી સેવાઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત રાજ્ય સરકારના વિવિધ વિભાગો, વિવિધ યોજનાઓ, ડેટા એન્ટ્રીનું કામ વિલેજ કોમ્પ્યુટર ઉદ્યોગ સાહસિકો એટલે કે વીસીઈને સોંપે છે. સંબંધિત વિભાગ દરેક કામ માટે પ્રતિ યુનિટ કમિશન નક્કી કરે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોના દેવા માફ અને શું લોનમાફ થઈ શકે છે? શું ખેડૂતો આ આશા રાખીને બેઠા છે? કારણ કે જો મિત્રો વાત કરવામાં આવે તો ઝારખંડ અને તેલંગાણામાં ખેડૂતોની ત્રણ લાખ રૂપિયા સુધીની અથવા તો બે લાખ રૂપિયા સુધીની લોન છે માફ થયા બાદ ગુજરાતના ખેડૂતોને પણ રાહત મળે એવી આશા છે. કારણ કે વર્ષ બે હજાર છવ્વીસના બજેટ એટલે કે આ વર્ષના જે બજેટ પર સૌ ખેડૂતોની નજર રહેશે. એવી આશા રાખવામાં આવી છે કે આ વર્ષના બજેટમાં સરકાર ખેડૂતોના દેવા માફ કરે એવી જાહેરાત કરશે. મોટાભાગના ખેડૂતોને ફાયદો થશે. ગુજરાતમાં સરેરાશ ખેડૂતોના માથે છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. જો સરકાર બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરે તો ગુજરાત રાજ્યના નેવું ટકા જેટલા ખેડૂતો છે દેવામાંથી મુક્ત થઈ શકે છે. સરકારે હજુ સુધી કોઈ આ વિશે જાહેરાત છે એ સત્તાવાર કરી નથી, પરંતુ મિત્રો મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર તમારા સુધી આ સમાચાર છે એ પહોંચાડવામાં આવી રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર, નીતિન ગડકરીની સૌથી મોટી જાહેરાત. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એકવાર દેશમાંથી છત્રીસ કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવા માટેનો નિર્ધાર વ્યક્ત કર્યો. ભારતમાં પેટ્રોલ ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવાનું શક્ય છે? જવાબમાં ગડકરીએ કહ્યું કે સો ટકા તે મુશ્કેલ છે પણ અશક્ય નથી. આ મારું વિઝન છે. પરંતુ એમણે જણાવ્યું કે ભારતમાં ઈંધણની આયાત પર સોળ લાખ કરોડ રૂપિયા ખર્ચ થાય છે. નાણાં ઉપયોગ ખેડૂતોનું જીવન સુધારવા અને ગામડાઓને સમૃદ્ધ બનાવવા માટે થશે. નીતિન ગડકરીએ સૌથી મોટી જાહેરાત છે મિત્રો વ્યક્ત કરી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો મહિલાઓને મળશે પાંચ હજાર રૂપિયા. પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ સરકાર માતા બનતી મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડે છે. આ યોજના હેઠળ પહેલીવાર માતા બનનારી મહિલાઓને કુલ પાંચ હજાર રૂપિયા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. જો કોઈ મહિલા બીજી વખત પુત્રીને જન્મ આપે છે તો સરકાર વધારાના છ હજાર રૂપિયા આપે છે. તમે હાલ મિત્રો ઓનલાઈન અરજી કરી શકો છો અને આંગણવાડી કેન્દ્ર અથવા તો આરોગ્ય કેન્દ્રમાં પણ ફોર્મ સબમિટ કરાવી શકો છો. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રાજ્યના ધોરણ નવથી લઈને બારના દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે એમના માટે ખુશખબર આવી. શિક્ષણ બોર્ડે લીધો છે મોટો નિર્ણય. ગુજરાત શિક્ષણ બોર્ડે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે મહત્વનો નિર્ણય લીધો. ધોરણ નવથી બાર સુધીની પરીક્ષાઓમાં દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે સમયગાળો લંબાવી દીધો છે. હવે દરેક કલાક દીઠ વીસ રૂપિયા વીસ મિનિટ વળતર સમય આ પણ નિર્ણય લેવામાં આવ્યો. આ બાદ હવે દિવ્યાંગ વિદ્યાર્થીઓ એક કલાકમાં પેપર માટે વીસ મિનિટ અને બે કલાકના પેપર માટે ચાલીસ મિનિટ અને ત્રણ કલાકના પેપર માટે સાઠ મિનિટ છે એ વધારાનો સમય આપવામાં આવ્યો છે. તો દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષાને લઈને ધોરણ નવથી લઈને બારની પરીક્ષાને લઈને ગુજરાત શિક્ષણ વિભાગે સૌથી મોટો નિર્ણય લીધો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો મહિલાઓ માટે ખુશખબર, ઈ સ્કૂટર ખરીદવા માટે મળશે હવે છેતાલીસ હજાર રૂપિયાની સબસિડી. ભારત સરકાર અને વિવિધ રાજ્ય સરકાર દ્વારા મહિલા સશક્તિકરણ અને પર્યાવરણ જાળવણી માટે ઇલેક્ટ્રિક ટુ વ્હીલર સબસિડી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. મહિલાઓના મહિલાઓ પોતાના નામે ઈ સ્કૂટર કે ઈ બાઇક ખરીદી પર છેતાલીસ હજાર રૂપિયા સુધીનો સુધીનો સીધો ફાયદો છે મળશે, નફો મળશે. પાત્રતા છે કે અઢાર વર્ષથી વધુ ઉંમરની કોઈપણ મહિલા આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. વાહન મહિલાના નામે રજીસ્ટર હોવું ફરજિયાત છે. પ્રક્રિયા છે એકદમ સરળ છે. ડીલર પાસે જરૂરી દસ્તાવેજ જેમ કે આધાર કાર્ડ, ઓળખ પુરાવો જમા કરવાનો રહેશે. સબસિડીની રકમ વાહનની કિંમતમાંથી બાદ કરવામાં આવશે. કયા કયા રાજ્યમાં યોજના શરૂ છે? ગુજરાત, દિલ્હી, મહારાષ્ટ્ર સાથે તમિલનાડુ જેવા રાજ્યોમાં આ વિશેષ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. વધુ વિગત માટે તમે તમારા નજીકના ઇલેક્ટ્રિક વાહન ડીલરનો સંપર્ક કરી શકો છો.